નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વિનુભાઈ અમીપરા જોડાયા છે, જુનાગઢથી જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, તેમના સમર્થક છે અને gopal italia જે રીતે અત્યારે આગળ વધી રહ્યા છે અને મુખ્યમંત્રીને જે રીતે તેઓ મળવા ગયા અને જે 5 મુદ્દા સાથે ગયા હતા તે 5 મુદ્દાનું ક્યાંક સમર્થન કહી શકાય તો વિનુભાઈ પણ કરી રહ્યા છે. વિનુભાઈ, 5 મુદ્દાનું સમર્થન કરવા પાછળનું કારણ શું છે?
એકચ્યુઅલી ટાઉન પ્લાનિંગ એક્ટ વિશે જુનાગઢની અંદર અમલવારી થઈ રહી છે અને એની અંદર અમારા 4-5 વર્ષથી ઘણા પ્રશ્નો છે. એ પ્રશ્નો વિશે અમે વારંવાર સરકારમાં રજૂઆત કરી છે એ ટાઉન પ્લાનિંગ સ્કીમ વિશે, અને એ પ્રશ્નો માનનીય ધારાસભ્ય શ્રી visavadar ગોપાલભાઈ ઇટાલિયાએ હમણાં સરકારમાં રજૂ કર્યો અને અમને જાણવા મળ્યું કે એને ટીપી વિશે અને અમારા જુનાગઢનો એક પાર્ટ છે સુખપુર ગામ ટીપી 9, એ એના વિસ્તારમાં આવે છે. એટલે એના વિસ્તારને ધ્યાનમાં લઈ અને એ લોકોએ ગોપાલભાઈએ ટીપી વિશેના મુદ્દાઓ સરકારમાં રજૂ કર્યા અને અમને જાણવા મળ્યું તો અમને આનંદ થયો કે એક ધારાસભ્યએ પૂરો રસ લઈ અને સરકારમાં આ પ્રશ્ન સોલ્વ કરવા માટે રજૂઆત કરી છે.
અચ્છા, તમને લાગે છે કે એમને જે મુદ્દા ઉપાડ્યા હતા એ મુદ્દા ખરેખર સાચા મુદ્દા છે, જે ખરેખર આમ જનતાને અસર થતા મુદ્દા છે?
એણે જે મુદ્દા રજૂ કર્યા એ 100% સાચા મુદ્દા છે અને સરકારે એમાં ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. અને ટીપી વિશેની જે ગેરસમજણો છે અથવા તો ટીપી વિશેની જે અત્યારે અધિકારીઓ દ્વારા જે પ્રેક્ટિસ ચાલુ થઈ છે સમગ્ર ગુજરાતમાં, ખાલી જુનાગઢનો પ્રશ્ન નથી, પરંતુ જુનાગઢ નાનું શહેર છે એટલે ડાયરેક્ટલી એમને બધાને અસર કરતા હોય, અમારા ખેડૂતોને અસર કરતા હોય, એટલા માટે મુદ્દાઓ સાચા છે એમના.
અચ્છા, એ જે મુદ્દાઓ કહી રહ્યા છે એ ટાઉન પ્લાનિંગના મુદ્દાઓને મારે તમારી પાસેથી એકવાર સમજવા છે, કારણ કે જે રીતે આ મુદ્દાને લઈને સામાન્ય માણસને કેટલી અગવડ પડી શકે અને એ મુદ્દામાં કયા એવા પોઈન્ટ છે કે જેને સરકારે ખરેખર ધ્યાનમાં લેવા જોઈએ?
સામાન્ય રીતે આ ટીપી સ્કીમો છે એ શહેરના વિકાસ માટે હોય છે. પહેલા ટાઉન નાના હોય છે, પછી આજુબાજુના વિસ્તાર જેવો સિટી 10 કિલોમીટર 20 કિલોમીટરની ત્રિજ્યામાં આ વિકાસ યોજનાઓ આવતી હોય છે કે જે ભવિષ્યની અંદર શહેરો ડેવલપ થાય તો પ્રોપર ને સારી રીતે ડેવલપ થાય. એના માટે આમ તો અંગ્રેજો વખતનો કાયદો છે, 1950માં કાયદો હતો, ત્યાર પછી સુધારીને ગુજરાત ટાઉન પ્લાનિંગ એક્ટ 1976 1976માં કાયદો આવ્યો અને કાયદો સારો કાયદો છે, પરંતુ છેલ્લા 20 વર્ષથી આ એ કાયદાની અંદર જે ટીપી બનાવવામાં આવે છે એમાં સરકારનો એ કાયદાનું ગેર અર્થઘટન કરીને, મિસઇન્ટરપ્રિટેશન કરીને ખેડૂતોની 40% જમીનો ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ ઉપરાંત વિકાસ ચાર્જ આ બધું જે લઈને આપવામાં આવે છે એને કારણે સામાન્ય જે પ્રજા છે, જે ખેડૂતો, ખાસ કરીને આ જમીનો છે ખેડૂતોની છે, હવે ખેડૂતોને 40% જમીનો આપવાની, એનું વળતર નહીં આપવાનું, ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ એક એક ટીપી સ્કીમની અંદર 500-500 કરોડ રૂપિયા હોય છે. એટલે આ બધું ખેડૂતોના ખંભે આવે છે, એટલે ડાયરેક્ટલી જમીન માલિકોને લગતો આ પ્રશ્ન છે.
અચ્છા, તમે પણ એ દિવસે મુખ્યમંત્રીને મળવા ગયા હતા, ત્યાં આગળ શું રજૂઆત તમારા દ્વારા કરવામાં આવી હતી? આ જ મુદ્દાને લઈને ગયા હતા?
એટલે અમારા મુદ્દાઓ ટીપીને લગતા હતા, પણ મુખ્ય મુદ્દો અત્યારે અમારે જુનાગઢની અંદર ટીપી સ્કીમો ચાલુ થઈ છે. એમાં બેટરમેન્ટ ચાર્જની એક યોજના કલમ 78 હેઠળ બેટરમેન્ટ ચાર્જ એટલે કે તમારા ટીપી સ્કીમ આવવાથી, તમારા ટિપ્પણો સુધારવાથી જે તમારી જમીનોના ભાવ વધે, એ ભાવ વધારો જે છે એ યોજના પૂરી થાય ત્યારે લાગુ પડતો હોય છે. એને બદલે અમારા જુનાગઢની અંદર જુડા દ્વારા, અમારે જુડા કહેવાય છે, જુનાગઢ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, એના દ્વારા તમે કોઈ વિકાસ પરવાનગી લેવા જાય, અત્યારે સામાન્ય રીતે નાના પ્લોટ 100-100 મીટર વાળો કોઈ પ્લોટ લેવા જાય તો એની પાસેથી બેટરમેન્ટ ચાર્જ કોઈ પાસેથી 50,000, કોઈ પાસેથી લાખ, 1.25 લાખ જેવો લાગુ પડતો એવો બેટરમેન્ટ ચાર્જ અત્યારથી લેવામાં આવે છે, જે કાયદાની વિરુદ્ધમાં છે. એટલે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ, બેટરમેન્ટ ચાર્જ આપવાનો હોય છે, ફરજિયાત છે, પણ જ્યાં સુધી ટીપી ફાઇનલ ન થાય ત્યાં સુધી તમે આ અમારા જુનાગઢ શહેરમાં એને ઉઘરાવો નહીં અને વિકાસ પરવાનગીઓ આપો, જે કાયદાની અંદર જોગવાઈ છે કે તમારા ડેવલપમેન્ટ ચાર્જ જે સરકારની જે નક્કી કર્યા હોય પ્લાન પાસ કરવાના, એ ચાર્જ ભરી અને અમને વિકાસ પરવાનગી મળવા પાત્ર છે. તો આ જે પ્રેક્ટિસ છે એ ખોટી પ્રેક્ટિસ છે, આ દૂર કરવા માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી. મુખ્યમંત્રીશ્રી અમને સારો પ્રતિભાવ આપેલો, પણ એમના અધિકારીઓ છે એ કાયદાના ઇન્ટરપ્રિટેશન મનગઢત કરે છે, જેને કારણે અમારો પ્રશ્ન સોલ્વ થતો નથી.
અચ્છા, પણ જે રીતે ગોપાલ ઇટાલિયાએ આ મુદ્દાની રજૂઆત કરી છે, તમને લાગે છે કે મુદ્દા ખરેખર સાચો છે અને કદાચ એટલે જ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતા એવા છે જેના વખાણ પણ કરી રહ્યા છે?
એકચ્યુઅલી ભારતીય જનતા પાર્ટીનો કે કોઈ પાર્ટીનો પ્રશ્ન નથી. એણે જે પ્રશ્ન ઉઠાવ્યો છે એ ખરેખર સામાન્ય માણસોનો ટાઉન પ્લાનિંગને કારણે જે અસર કરતા જે છે, જે ખરેખર સરકારે ધ્યાનમાં લેવો જોઈએ. સરકારને ઘણી વખત ઘણા લોકોએ, અમે જુનાગઢમાં 4 વર્ષથી રજૂ કરીએ છીએ કે ભાઈ ટીપી સ્કીમ કાયદો સરસ છે, પણ એનું અર્થઘટન જે રીતે થઈ રહ્યું છે એ અર્થઘટન ખોટું છે અને એના માટે એ મુદ્દો ઉઠાવ્યો છે. એટલે કોઈ પાર્ટીનો નથી, આ પ્રજાનો પ્રશ્ન છે. એમાં સરકાર ક્યાંક ને ક્યાંક ભૂલ કરતી હોય તો સરકારે તપાસ કરવી જોઈએ કે ભાઈ ખરેખર કાયદો બનાવનાર લોકો ધારાસભ્યો છે, એટલે ધારાસભ્યોને તો ખબર હોવી જોઈએ કે અમે કાયદો કેવો બનાવ્યો છે. કાયદો ધારાસભ્યએ વાંચવો જોઈએ અને એમાં ક્યાંય અર્થઘટન ખોટું થતું હોય અને લોકોને નુકસાની થતી હોય તો એ ગંભીરતાપૂર્વક લઈને પ્રોબ્લેમ સોલ્વ કરવો જોઈએ. એટલે એમાં કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકો આ વાતને અનુમોદન આપતા હોય અથવા તો સપોર્ટ કરતા હોય તો એ કોઈ પાર્ટી લેવલની વાત નથી.
અને તમને એવું લાગે છે કે ધારાસભ્યો માટે, કારણ કે ધારાસભ્યો ઈચ્છે તો આ આખા મુદ્દાને બહુ સરળતાથી જનતા સુધી પહોંચાડી શકે છે, પરંતુ કદાચ ધારાસભ્યને જ આમાં ખબર નથી પડતી?
અત્યારે તો મને એવું જ લાગે છે કે ધારાસભ્યોએ ખરેખર આ કાયદો બનાવ્યો છે, 1976ના ધારાસભ્યોએ બનાવેલો છે. આજના જે ધારાસભ્યો છે એમને આ કાયદા વિશે ન ખ્યાલ હોય એટલા માટે કે આ માત્ર સિટી વિસ્તારનો પ્રશ્ન છે. અને ટાઉન પ્લાનિંગની અંદર એક ખોટી ગેરસમજણો વર્ષો ત્યાં આપણા ગુજરાતની અંદર છે કે ટીપી આવે એટલે 40% જમીનો સરકારે લઈ લેવાની જ હોય અને શહેરના વિકાસમાં એ જરૂરી છે, એટલે લોકોએ પૈસા આપવાના હોય અને જમીનો આપવાની હોય અને એમાં વિકાસ થાય એટલે ખેડૂતોના જમીનોના ભાવ વધે, એટલે આવી એક મિથ એક ઊભું થયું છે. એને કારણે મિસઇન્ટરપ્રિટેશનમાં બધા લોકો, સામાન્ય માણસો, ધારાસભ્યો અને અધિકારીઓ બધા આવું જ માને છે. ખરેખર કાયદાની અંદર આવું જોગવાઈઓ નથી, પણ મિસઇન્ટરપ્રિટેશન કરી અને આવી ટીપીઓ બનાવવામાં આવે છે.
અચ્છા, એટલે ક્યાંક અધિકારીઓ પણ આમાં મિસઇન્ટરપ્રિટેશન કરી રહ્યા છે, કારણ કે છેલ્લે ઇમ્પ્લિમેન્ટ તો અધિકારી કરાવતા હોય છે.
હા, એ તો કોઈ પણ કાયદો ધારાસભાના ધારાસભ્યો બનાવે છે. જોકે આમ જોઈએ તો અત્યારે આપણે ગુજરાતની અંદર જોઈએ તો કાયદા અધિકારીઓ જ બનાવે છે અને ઇમ્પ્લિમેન્ટેશન એ જ કરે છે. ધારાસભામાં તો ચર્ચા થાય અને બનતો હોય છે કાયદો, પણ આમ જોઈએ તો કાયદો ધારાસભ્યો બનાવે છે અને ધારાસભ્યોએ સમજવું જોઈએ અને એમાં અધિકારીઓ કાંઈ મિસઇન્ટરપ્રિટેશન કરતા હોય અને લોકોને નુકસાની જતી હોય તો એની ગંભીરતાપૂર્વક ધારાસભ્યોએ કે સરકારે આ વાતને લેવી જોઈએ.
બિલકુલ વિનુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.